હેલો વિદ્યાર્થી મિત્રો, ક્લાસ શાળા એજ્યુકેશનમાં આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારા બધાના ધોરણ 12 આર્ટ્સની જે એક્ઝામ્સ હતી, જેની અંદર તમે ખૂબ મહેનત કરી હશે, એ પૂરી થઈ ગઈ છે. હવે તમને બધાને એમ થાય કે હવે 12 પછી શું કરવું, અથવા તો હવે આજે વેકેશનનો ટાઈમ છે એને આપણે કેવી રીતે ઉપયોગ કરવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે હવે જે છે એ 2થી 3 મહિનાનો તમારા બધા માટે સારો એવો ટાઈમ છે. આ 2થી 3 મહિના તમે તમારી જુદી જુદી સ્કિલ્સ જે છે એના ઉપર આપી શકો છો. સાથે ને સાથે તમને જે ક્ષેત્રમાં રસ હોય ત્યાં આગળ રિસર્ચ કરી શકો છો. સાથે ને સાથે તમારે જો કોઈ નવી કોઈ જે છે એ કહેવાય કે ઘણા બધા વિદ્યાર્થીઓને કોઈ એવું હોય કે કોઈને સ્પોર્ટ્સમાં રસ હોય, કોઈને જે છે એ કહેવાય કે સારા એવા મ્યુઝિકમાં રસ હોય, તો જે છે એ પણ જે છે એની અંદર કરી શકે છે. એટલે કે એની જે કંઈ પણ જે છે આવડત છે એ આવડત ઉપર કામ કરી શકે છે. તો આ 2થી 3 મહિનાના ટાઈમની અંદર તમે એને યુટિલાઇઝ કરો. જો મોબાઈલ યુઝ કરીને અને સાથે સાથે ફરીને, એટલે કે એમને એમ જે છે ટાઈમ પાસ કરવાનો જે છે એ કોઈ જ મતલબ નથી. કેમ કે વિદ્યાર્થી મિત્રો, સમય જે છે એ ટાઈમ એકવાર જતો રહે છે, પછી એનો એ જ ટાઈમ પાછો લાવવો બહુ મુશ્કેલ હોય છે. અને આજે તમે ઘણા બધા વિદ્યાર્થીઓ, મને ખબર છે કે મારા યુટ્યુબ સબસ્ક્રાઈબર્સ છે એ તમે બધા ગામડા કે ગ્રામીણ ક્ષેત્રોમાંથી ગુજરાતના આવો છો અને ગામડાની અંદર આ બધી વસ્તુઓ મળવી અથવા તો આ બધી વસ્તુઓ ઉપર કામ કરવું એ બહુ અઘરો વિષય બને છે. એટલે તમને લોકોને ખાસ એના માટે જ આ વિડીયો બનાવ્યો છે કે તમે લોકો સમય બરબાદ ન કરતા, એના કરતાં એ સમયને ઇન્વેસ્ટ કરજો. ઇન્વેસ્ટ કરેલો સમય ક્યારેય જતો નથી. ઘણા બધાને એમ થતું હશે કે સરે વેકેશનમાં ક્યાં અમને કામે લગાડવાનું કીધું, વેકેશનમાં તો ફરવા માટે હોય. ફરવા માટે હોય, હું ના નથી પાડતો, મોબાઈલ યુઝ કરો, જે કરવું એ કરો, એનો કોઈ પ્રશ્ન નથી. પણ એ વસ્તુને પણ યાદ રાખજો કે હવે પછીનો આગળનો પડાવ એક સ્ટેપ અઘરો આવવાનો છે, એટલે એ અઘરા સ્ટેપની સામે તમે ટક્કર ઝીલી શકશો કે નહીં એ પણ પ્રશ્ન યાદ રાખજો. કેમ કે તમારી જે તે વખતે વિદ્યાર્થી મિત્રો અત્યારની હાલની ઉંમર 17 વર્ષ, 16થી 17 વર્ષની વચ્ચેની હશે અને તમે 18મા વર્ષમાં આવશો. 18 કે પછી વધુમાં વધુ 1 કે 2 વર્ષની અંદર, એટલે કે 20 વર્ષે ઘરેથી જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ જે છે, ફાઇનાન્શિયલ કન્ડિશન જે લોકોની નબળી છે, એ વિદ્યાર્થીઓને ખાસ કે તમારા ઉપર એક નવી જવાબદારી આવીને ઊભી રહેશે. તમે 12મું પૂરું કરી દીધું, તમે કોલેજનો જે નિર્ણય કરશો એ, તમે કાંઈ કોલેજ કરશો, આઈટીઆઈ કરશો કે કોઈ સ્પેશિયલ કોર્સ કરશો કે પછી અલગ અલગ તૈયારીઓ કરશો, પણ તમારા માટે આ બધી જ વસ્તુઓ જે છે એ બહુ જ મહત્ત્વની સાબિત થવાની છે. એટલે યાદ રાખજો, 20 વર્ષની ઉંમરે માતા પિતા પણ ઘરેથી છે ને પછી પૈસા આપવાના જગ્યાએ પૈસા માગશે તમને કે તમે લઈને આપો કંઈક એમને. અને એ સ્વાભાવિક વસ્તુ છે કે એમણે પણ ઘણો બધો સંઘર્ષ કર્યો હોય, તકલીફ પડી હોય, એટલા માટે આશા રાખતા હોય તમારી પાસેથી. એટલે જે વિદ્યાર્થીઓ નબળા વર્ગમાંથી આવે છે એમને પણ આ ખાસ વિડીયો છે. ખાસ વસ્તુ બીજી હું એ કહીશ તમને લોકોને કે રીડિંગ કરજો. જેમ કે જુદા જુદા પ્રકારના એક સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવતી હોય છે, એના લગતી કોઈ વિડીયોઝ જુઓ, એના લગતી કોઈ તૈયારીઓ કરો. દિવસમાં દાખલા તરીકે આપણે જે છે પહેલાં રોજ 5 કલાક વાંચતા, 3 કલાક, તો રોજનું 2 કલાક વાંચો. એનાથી વધારે વાંચવાનું નથી કહેતો, 2 કલાક, 24 કલાકમાંથી 2 કલાક ખાલી વાંચો. તો આ જે 2થી 3 મહિના છે ત્યાં સુધી તમે બહુ જ સારી એવી કોઈની કોઈ નવી આવડત ડેવલપ કરી લેશો અથવા તો નવી જાણકારી મેળવી લેશો. એટલા માટે તમારા બધાના જે છે એ વેકેશન જે છે એ બહુ સારા જાય અને તમે લોકો ખૂબ એન્જોય કરો, પણ સાથે ને સાથે આ ઘટનાને પણ ગંભીરતાથી ધ્યાને લો, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ આ બાબતે માર્ગદર્શન મેં તમને આપ્યું છે. તમને કોઈ પ્રશ્ન હોય કે પછી તમને કોઈ એવું લાગતું હોય તો ચોક્કસથી ધ્યાન દોરજો મને, તો એ બાબતે પણ વિડીયોઝ બનાવીશ. તમારા કરિયરને લગતા પણ તમારે જો કોઈ પ્રશ્ન હોય તો પણ મને કહેજો, કેમ કે આમાં શું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાનો નિર્ણય પરીક્ષાના રિઝલ્ટ બાદ રાખતા હોય છે, પણ જે લોકોને ખબર છે કે મારું રિઝલ્ટ સારું આવવાનું છે તો તમે તમારી રીતે રિસર્ચ કરીને રાખો તમારે કયા ક્ષેત્રની અંદર જવું છે, એ પણ તમારા માટે બહુ ગંભીર રીતે લેવાનો નિર્ણય છે, કેમ કે એના ઉપર તમારી આખી લાઈફ જે છે તમારે તેમાં નીકાળવાની છે એ ક્ષેત્રમાં. એટલે ખાસ એ બાબતે પણ ધ્યાન આપજો કે શું કરવું છે, આપણી પરિસ્થિતિ શું છે, કેવી રીતે ત્યાં પહોંચીશું, એ ગોલ પહોંચતા પહોંચતા આપણા માટે કેટલા પ્રશ્નો આવવાના છે. માત્ર મિત્રએ કરી લીધું ને એટલે આપણે થઈ જશે એવું નથી હોતું. આ બધા ક્ષેત્રો બહુ લાઈફની અંદર જે છે ડિફિકલ્ટ હોય છે, એટલે જે નિર્ણય લો એ ગંભીરતાથી લઈને કામ કરજો અને વેકેશનને પૂરેપૂરું એન્જોય કરજો. હું એમ નથી કહેતો વેકેશનમાં જરા પણ ચિંતા કરો, એક પણ ટકાની ચિંતા કરવાની જરૂર નથી. સમય મળ્યો છે, ખૂબ સારા મિત્રો સાથે ફરો, હરો ફરો, રમો, ગમે તે કરો, બરાબર? પણ આ વસ્તુને જે છે જરા પણ ભૂલતા નહીં. તમારા એક કહેવાય કે હવે તો કદાચ હું એમ કહી શકું કે તમે હવે મારા વિદ્યાર્થી નથી રહ્યા, કેમ કે 12મા સુધીનું જ હું ભણાવું છું આ યુટ્યુબ ચેનલની અંદર. પણ હંમેશા તમારા લોકોનો જે છે આ સપોર્ટ મળ્યો છે મારા માટે બહુ મહત્ત્વનો છે. તો આપ સૌ કોઈને wish you all the best અને વેકેશનને એન્જોય કરો. હજી તો રિઝલ્ટ આવશે એટલે આપણે એકાદ વિડીયોઝ બનાવીશું જેમાં તમને લોકોને શુભેચ્છાઓ પણ પાઠવીશું. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોએ હજુ પણ જો આ વિડીયોઝ જોયો હોય તો આપ સૌ કોઈને ખૂબ ખૂબ અભિનંદન અને અમને પણ ગૌરવ થશે કે તમે આટલા બધા અમારી સાથે અટેચ છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.